જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો આજે મહેશ જઈ રહ્યા છે યુવક મંડળ જોડે પ્રવાસમાં. તો મહેશ થેલા પણ પેક થઈ ગયા છે એના અને મહેશ પણ તૈયાર થઈ ગયા છે. જો રેડી છે મહેશ, એની બેગ પણ તૈયાર થઈ ગયા છે, બેગ પણ રેડી છે. તો બસ નીકળવાની તૈયારી છે. તો બેગ પેક કરે છે અને તો મહેશ હવે તમે ઉમાં જઈ અને વિદ્યા ઉતારજો અને અમને પણ બતાવજો.
હા, જરૂરથી ઘર બેઠા જ તમને કુલ્લુ મનાલીના દર્શન કરાવી દેશું.
ઓકે, જો થેલા લઈ અને
ઉત્સાહ, ખૂબ ઉત્સાહ છે.
કેવા નીકળી ગયા છે.
એકલા એકલા ફરવા જવાનો.
જુઓ તમે કેટલો ઉત્સાહ છે એનામાં.
હાલ તો
પહેલી વખત જાય છે ને તો એને બહુ આનંદ છે. બસ જવાની તૈયારી છે. જુઓ એકદમ રેડી છે. જો હવે બધા કેવા જો હોસથી જાય છે મનાલી ફરવા.
આપણે જ રહી ગયા.
દાંત જ દેખાય છે, મોઢું બંધ નથી રહેતું.
અમે જઈ રહ્યા, અમે જઈ આયા.
અમે જ જઈએ છીએ જાણે. જવા વાળા ત્રણ અને મુખ્ય વાળા જુઓ કેટલા છે. અરે અરે
કેટલા આવરો જવા ખબર નથી. પેલા જગ્યાએ નથી ખાતા. ખબર મહેશ પપ્પા લઈ રહ્યા. આવજો. હું હાલું તમે કહેતા હો તો. ભલે મામા, પપ્પા નથી હાલતા, શું કરશે હાલીને? તો અહીંયા જાઓ ઈ પ્રમાણે જજો. હો. બાય મોટા પપ્પા. મોટા પપ્પા.
ફોન પડી ના જાય.
હોવે.
એ આવી.
સાહેબ મને કીધું હતું કે તમને વહેલા ભરવા ભરી નાખજો.
શું?
લોન લીધી ને એના.
કઈ ગાડીની લોન? ગાડીની લોન તમારે બેંકમાં ભરાય.
શું ફાયદો થાય? કે મૂડી મૂડીમાં ઈ કે તમે જો ભરશો ને
ભલે મૂડીમાં જમા થાય, પર્સન્ટેજ કેટલી એ લોન?
સારા.
તો પછી સાડા ટકા એનું શું?
હા, એ મને આઠ ચાલી કરી દીધા હે, પણ એ હમણાં આનામાં સાડા આઠ લખ્યા હે, પણ હર વર્ષે મારા પાંચસો રૂપિયા એ અલગથી નાખશે, એટલે મારા પચીસો રૂપિયા એવા બીજા ચડી ગયા.
બેસી ગયા છીએ ટ્રેનમાં, હવે નીકળી ગયા છીએ દિલ્હી માટે.
ટોટલ રૂપિયા એમ નહીં, એટલે હપ્તો કયો હપ્તો કયો હોય? જી હા. કેટલા?